સુરતના રાંદેર વિસ્તારમાં હત્યા. મોરા ભાગળ હળપતિવાસમાં હત્યા થઈ છે. પત્નીએ ભાઈ સાથે મળીને પતિના મિત્રની હત્યા કરી. દંપતી વચ્ચે થયેલા કંકાસમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. રાંદેર પોલીસે હત્યાના આરોપમાં બેની ધરપકડ કરી છે.
જે છે એ ફરિયાદીના પત્ની છે અને જે ફરિયાદી છે તે સિંગણપોર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આ જ કારણથી પૂજાએ તેના પતિ પર, જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું અને હાલમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.